નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કોદાળીના કવિ કાનજીકાકા. પૃથ્વીને નવશક્તિ કરવાને નીકળી પડેલા પરશુરામ જેવા કાનજીકાકા જ્યારે જુઓ ત્યારે હાથમાં કોદાળી લઈને ખેતરમાં કંઈ જ ને કંઈક ખોદતા જ હોય. કાનજીકાકાના ખેતરના છેડેથી પેલે છેડે તમે જોડા પહેર્યા વિના સોંસરવા નીકળી જાઓ તો પણ એક ઝીણો કંકર કાંટોય તમારા પગના તળિયાને ન અડે. તો પછી દાભડો, જ્વાસા કે ચીડ જેવા ફૂટકળ ઝાંખરાને તો એ નિર્મૂળ કર્યા વિના છોડે જ શાના? ગામના બીજા ખેડૂતો હજી જ્યારે લગ્નગાળાના ભારે ભોજનનો આફરો ઉતારતા ખાટલામાં આળોટતા પડ્યા હોય અને ત્યારે જ કાનજીકાકા પેલો કુકડો બોલે કે તરત જ આળસ ખંખેરીને પરભાતિયું ગાતા ગાતા ઊભા થઈ જતા. સૌપ્રથમ કોઢમાંથી બળદને બહાર કાઢીને ઘાસચારો નીરતા, પછી દાંતણ પાણી અને દિશા જંગલ પરવારીને નાહી લેતા. કાકાએ સ્વામિનારાયણની કંઠી બાંધે. આટલું પત્યું કે તાંસળીમાં તાજું દૂધ અને રોટલાનું શિરામણ કરી લેતા. પછી તો રાસ પરોણો લઈને સાતી જોતરતા અને ખંભે પાણીની બતક ભેરવી દિવસનું શરણ ફૂટે ન ફૂટે ત્યાં તો એ ખેતરમાં પહોંચી જતા અને ઠંડે પહોરે વીઘું બે વીઘું ભોંય ઉકેલી નાખતા. વાવણી પહેલાં કેટલી વાર ખેડ થવાની કાનજીકાકાના ખેતરનું ઢેફે ઢેફું તળ ઉપર થઈને ઓતરા ચિત્રાના તાપમાં તપીને કવિતાના સર્જન પહેલાં કવિના મનમાં જેવું છૂટે છૂટું અને રવાવદાર થઈ જતું. આમ કરતાં માથે જેઠ મહિનો આવી પહોંચતો અને ધીર ગંભીર મેઘાડંબરની નોબત ગડગડતી. આખું આકાશ જ્યારે પાકા પારસ જાંબુથી સલોસલ ભરેલા ટોપલા જેવા રંગ અને આકાર ધારણ કરતું ત્યારે તો ઓસરીમાં હોકો પીતા પીતા કાનજીકાકા કુદરતની કરામતના ગુણગાન વાદ ગાઈને ઉઠતા. વાહ મારા પ્રભુ વાહ, શી તારી લીલા છે! તું પલમાં સાહે સો કરે, જળ ત્યાં સ્થળ અને સ્થળ ત્યાં જળ. અમે માણસો મનસૂબા તો ઘડીએ, પણ તારી મહેર હોય તો જ એને અંકુર ફૂટે. તારા સમો દાતાર બીજો દીઠો નથી. અમે ધરતીમાં મુઠ્ઠી ભરીને વાવીએ અને તું સાટે સુંડલો ભરીને પાછું વાળે. તું જીવને ભૂખ્યો ઉઠાડે છે ખરો, પણ ભૂખ્યો સુવાડતો નથી. અને તોય અમે નગુણા બીજું બધું યાદ રાખીએ છીએ અને એક તને જ ભૂલી જઈએ છીએ.
આવા અટલ શ્રદ્ધાળુ કાનજીકાકાને મન ખેતી એ પણ એક અનુષ્ઠાન જ હતું. જીવનના બધા જ પોષક અને પ્રેરક રસો એમને ધરતીની ઉપાસનામાંથી મળી રહેતા. કાકાને ઋતુની રૂખ કઈ બાજુની છે તેની ભારે કોઠાસૂઝ હતી. વરસ કાઠું આવવાનું હોય તો તેની એમને આગોતરી પણ ખબર પડી જતી હતી. તેમને વાવેલું ખેતર ભાગ્યે જ ફરી ઉબેળી નાખવાની જરૂર પડતી. આથી ગામ આખાના ખેડૂતો પ્રથમ વાવણી તો કાકાને પૂછીને જ કરતા. કાકા પહેલું મુહૂર્ત કરે અને પછી જ બીજા ડગ ભરતા. ખેતી માટે ખપજોગું જ્યોતિષ પણ તે જાણતા અને કેટલાય ભડલી વાક્યો એમને કંઠે હતા. તેઓ ઘણીવાર કહેતા પણ ખરા કે કોઈ જોશીને પૂછવા જવાની શી જરૂર છે? અનુભવના ટીપણામાં બધા વર્તારા ભાખેલા જ છે, ઉકેલતા આવડવા જોઈએ. કાનજીકાકા જેવા મહેનતુ એવા જ વિનોદી હતા. અમે છોકરાઓ વેકેશનમાં વતનમાં જઈએ અને અંગ્રેજી રીડરમાંથી ગોખેલું પટપટ બોલીને રૂઆબ છાંટીએ એટલે કાનજીકાકા બહાર નીકળીને તરત અમને બોલાવે, એલ્યા ગવંડરો, જરા અહીં આવો. શું આખો દિવસ વટલાયેલા પોપટની માફક ગોટપીટ ગોટપીટ બોલ્યા કરો છો? તે હું પૂછું એનું અંગ્રેજી મને કરી આલો તો તમારું ભણતર હું હાસું માનું. અમે કાકાનો એ પડકાર ઝીલી લેતા અને કહેતા, પૂછો પૂછો, કોણ ગભરાય છે? એમ તો ચાલો આનું અંગ્રેજી કરી દો, જોઈએ હમણાં. આજે કઢીનો વઘાર એવો સરસ થયો કે જાણે આંગળા કરડી ખાઈએ. અમને ગૂંચવેલા અને અમારા ટૂંકા શબ્દ ભંડોળની પોઠપ અનુભવતા જોઈને કાકા કહેતા, આવડી રહ્યું તમને? પેલી મઢ મડીએ બાપ ગોતરમાં કંઈ કઢીનો વઘાર કર્યો હોય તો તમારા અંગ્રેજી ભણતરમાં એ આવે ને? આના કરતાં ચાલો મારા ભેગા ખેતરમાં, એક એક કોદાળી પકડાવી દઉં એટલે બધી પંચાયત મટી જાય. ખરું ભણતર તો એ જ છે. એક દિવસ અમારી ટોળી કાનજીકાકાના ખેતરે જઈ ચડી. અમારે કાકાનું ખેતર કયું એ કોઈને પૂછવું જ ન પડ્યું. અડખે પડખેના બીજા ખેતરોથી કાનજીકાકાનું ખેતર આપમેળે જ નોખું તરી આવતું હતું. સ્લેટમાં ફૂટપટ્ટીથી સીધી લીટીઓ દોરી હોય એવા જ અણીશુદ્ધ સમાંતર સાસમાં અનાજના બી ફણગાઈને લીલા લીલા અંકુરો વાયરે લહેરાતા હતા.
કાકાએ ખેતરને એક ખૂણે સુંદર મેડી જેવો ઘાટીલો માળો બનાવ્યો હતો અને માળાની થાંભલીએ બતક ભેરવી હતી. અમે ગયા ત્યારે કાકા જાણે કશાકનું દર્શન કરી રહ્યા હોય એમ માળા પર બેઠા બેઠા એકી ટસે જોઈ રહ્યા હતા. અમારો કોલાહલ સાંભળીને તે ધ્યાનભંગ થયા અને બોલ્યા, આવો આવો છોકરાઓ, આ અન્નપૂર્ણાના દર્શન કરો. ધરતી માતાની ભક્તિ કરનારને કોઈની આગળ કદી હાથ લાંબો કરવો પડતો નથી. આટલું બોલીને કાકા ફરી પાછા લહેરાતા મોલ તરફ એકી ટસે જોવા લાગ્યા. પણ આજે આટલે વર્ષે મને બીજું કોઈ નહીં અને એ કાનજીકાકા જ કેમ યાદ આવી ગયા? ઊંચે જોઉં છું તો કામધેનુ જેવા આકાશમાંથી મોસમના પહેલાં જ વરસાદના ફોરા વરસી રહ્યા છે. આવે ટાંકણે મારા કરતાં માતબર કલમવાળા કોદાળીના કવિ કાનજીકાકા નહીં તો બીજું કોણ યાદ આવે? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.